મિત્રો, હું આવી ગયો છું આજે લાઠીની મહાદેવ ગૌશાળામાં, જે મહાદેવ ગૌશાળા એક મહાદેવ ગ્રુપ દ્વારા ચલાવવામાં આવે છે. એનું સંચાલન ગ્રુપ દ્વારા થાય છે. એ ગ્રુપ એવું છે, રાતને દિવસે અહીંયા ખડે પગે ઊભી રહે છે. પહેલા નંબરમાં તો એ દિવસે આખો દિવસ મજૂરી કામ કરે છે. જે ગ્રુપમાં સભ્યો છે ને એ બધા પોતપોતાના ધંધે જાય છે અને રાતના દિવસે પણ દોડાદોડી કરે છે. સમજી લો આપણે એમ એકસો આઠ આવે છે અર્જન્ટ, જ્યારે ફોન કરીએ ત્યારે એકસો આઠ આવી જાય. એવી રીતે આપણે ગામમાં કોઈ પણ જગ્યાએ ગામડાઓમાં, લાઠીના આજુબાજુના ગામડાઓમાં જે ગાયોને અકસ્માત રીતે ક્યાંય એક્સિડન્ટ થયું હોય કે કાંઈ પણ રીતે પીડાતી હોય, કોઈ કૂતરાએ ઘાયલ કરેલી હોય, એવી બધી ગાયો માટે ગામમાં આપણે કોલ કરીએ કે અહીંયા ગાય હેરાન થાય છે, તો આ ગૌશાળામાં તમે ફોન કરો ને એટલે એંસી મિનિટે તાત્કાલિક આવી જાય છે એનું વાહન લઈને, અને ગાયને એ વાહનમાં લઈ લે છે અને પછી ગૌશાળાએ લઈ જાય છે અને પછી એની સારવાર કરે છે. તો એ કેવી ગાય, કેવી કેવી ગાયો છે અહીંયા અત્યારે, તો હું તમને એ બતાવું. અહીંયા ઓનલી ફોર નિરાધાર ગાયો, આવી આમ માંદી અકસ્માત થયેલી ગાયોની જ સેવા કરવામાં આવે છે. અહીંયા બહુ હાજી ગાયો કે દૂધ દેતી ગાયો ન હોય અહીંયા, બરોબર. હવે બધી ગાયો આવી છે, કેવી કેવી છે, અત્યારે ટ્રીટમેન્ટ થાય છે એ હું તમને બધું બતાવું. અને પછી એને એ ગાયને હાજી થઈ જાય એટલે ક્યાં એને જનરલનો એક વાડો આવે, વાડો જનરલમાં રાખવામાં આવે છે. પછી કેટલો ટાઈમ રાખે છે, પછી પાછી એને આઝાદ કરી દેવામાં આવે છે. અને અહીંયા કેટલી બધું દાન આવે છે, કેટલી આવક છે, કેટલી જાવક છે, કેટલી નીણ આવે છે, આ બધું હું તમને ડિટેલ્સમાં બતાવું. હાલો આપણે એના સંચાલકને અત્યારે આપણે મહેતા સાહેબ છે એને મળશું.
સંક્રાંતિ નજીક આવે છે આપણે, તો આપણે ખીહરના દિવસે આપણે બહુ લોકો દાન પુણ્ય કરે છે, તો આપણે યોગ્ય જગ્યાએ ક્યાં આપણે દાન કરવું, કઈ જગ્યાએ કઈ ગૌશાળામાં અને યોગ્ય જગ્યાએ જે દાન કરવું એના માટે હું તમને સ્પેશિયલ વીડિયો બનાવું છું. આ વીડિયો જોયા પછી તમે છે ને આ વિડીયોને એટલો શેર કરજો કે લોકો યોગ્ય જગ્યાએ દાન કરે.
શેનું શાક? શેનું શાક? આવું ખાસ બીજું આવું છે, આવું રોટલી. હા, આપણી સાથે તમારું આપણી સાથે રાજુભાઈ દવે જોડાઈ ગયા છે.
ગૌશાળા લાઠી મેનેજર.
મહાદેવ ગૌશાળાના સંચાલક છે ને, મેનેજર છે, મેનેજમેન્ટ કરે છે ગૌશાળાનું. તો આપણને ગૌશાળા વિશે બધી માહિતી આપશે. તો આપણે સાહેબ આ ગૌશાળા ક્યાં કઈ જગ્યાએ આવી છે, આનું લોકેશન?
આ ગૌ આ ગૌશાળા છે લાઠી તાલુકો લાઠી અને ખોડિયાર મંદિર પાછળ, લાઠી અમરેલી હાઈવે અને બાજુમાં ભીડભંજન મંદિર છે. તો આ રીતે ખોડિયાર મંદિરની પાછળ આપણું આ એડ્રેસ છે.
હા, તો આપણે પહેલાં શું શું બતાવશો તમે?
પેલા આપણે અહીંયા ગાયોને નિરાધાર, અપંગ, એક્સિડન્ટ થયેલી ગાયોને અહીંયા સારવાર કરવામાં આવે છે અને પછી એને કાયમ માટે અહીંયા રાખવામાં આવે છે. એના માટે ગૌ હોસ્પિટલ લાઠી આપણે અહીંયા ગૌ અહીંયા બનાવી છે.
હાલો તમને બતાવું, બોલો.
આ ગૌશાળાની અંદર આ ઓપરેશન થિયેટર છે. એની અંદર બધી ગાયોની સારવાર કરવામાં આવે, ઓપરેશન કરવામાં આવે.
હા,
આમાં ખાસ કરીને કમોડીના ઓપરેશન છે, પછી પ્લાસ્ટિકની કોથળી એના ઓપરેશન કરવામાં આવે છે, ગર્ભાશયના ઓપરેશન કરવામાં આવે છે, પછી એક્સિડન્ટ થયેલી ગાયોને ફ્રેક્ચર થયું હોય તો એના પણ ઓપરેશન કરવામાં આવે છે. અને આ સંપૂર્ણ દવાનો ખર્ચ છે લાઠીના નમ્રમુનિ મહારાજ સાહેબ, રાષ્ટ્રીય સંત શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ છે, એ વર્ષોથી લાઠી ગૌશાળાને સંપૂર્ણ દવાનો ખર્ચો આપે છે.
એમ.
હમ અને એના માટે આ હાઇડ્રોલિક સ્ટ્રેચર છે, જેટલું ઊંચું કરવું હોય તેટલું ઊંચું કરી અને બધા ઓપરેશન કરે છે. ડોક્ટરો માટે ઓપરેશન કરવા માટે, પ્લાસ્ટિકની કોથળીના ઓપરેશન કરવા માટે સ્પેશિયલ ડોક્ટર મુંબઈથી પણ બોલાવવામાં આવે છે, જરૂર પડે તો અમરેલીથી પણ બોલાવવામાં આવે છે, અને જરૂર પડે તો લાઠીના જે પશુ દવાખાનાના ડોક્ટરો છે એને પણ બોલાવી. પણ ખાસ કરીને અમારા ગૌશાળાના જે સભ્યો છે એ વીસ વર્ષથી એટલા બધા તૈયાર થઈ ગયા છે કે બધું એને નોલેજ પ્રાપ્ત થઈ ગયું છે.
હમ
બીમાર, એક્સિડન્ટ, અપંગ થયેલી ગાયોને બહારથી લાવવા માટેનું સ્પેશિયલ એમ્બ્યુલન્સ વાન છે. આખા આખા દિવસમાં જે કાંઈ ગાય નોંધાઈ ગઈ હોય તે બધી ગાયોને રાત્રે ગૌશાળાના સભ્યો બધા ભેગા થઈ અને રાત્રે લઈ આવે છે. ત્યારબાદ એની સારવાર, ટ્રીટમેન્ટ કે ઓપરેશનની જરૂર હોય તો એ બધું કરી અને પછી એનો જે ઓપરેશનનો જે વોર્ડ છે, ઓપરેશન કર્યા પછી આ બધી ગાયોને અહીંયા સારવાર માટે રાખવામાં આવે છે. આની ઉપર સતત નજર રાખવામાં આવે છે, એને સતત ડ્રેસિંગ કરવામાં આવે છે. દિવસમાં એકાદ બે વખત કોઈ પણ ગાય કે વાછડાને ઇન્જેક્શનની જરૂર હોય તો પણ સારવાર કરવામાં આવે છે. અને એના માટે આ સ્પેશિયલ માટી છે.
હા
આ માટીથી ગાયોને ભાઠા પડે નહીં
હા
અને ગમે એટલો સમય બેસે છતાં પણ એને બીજી કોઈ તકલીફ થતી નથી. તો સૌ પ્રથમ ગાય બહારથી આવ્યા પછી સારવાર ટ્રીટમેન્ટ કર્યા બાદ પ્રથમ આ વોર્ડમાં લાવવામાં આવે છે.
હા
ત્યારબાદ આમાંથી એની રિકવરી મળે ત્યારબાદ બાજુના વોર્ડમાં શિફ્ટ કરવામાં આવે છે.
સારવારની રિકવરી થયા બાદ એમાંથી જે ગાયો સારી થઈ જાય ત્યારબાદ એને વોર્ડ નંબર બે માં લાવવામાં આવે છે અને ત્યાં ઉપર એની સતત બે ત્રણ મહિના સુધી નજર રાખવામાં આવે છે. સંપૂર્ણ સારું થઈ જાય ત્યાર પછી જ એને જનરલ વોર્ડ અમારો જે છે એમાં લઈ જવામાં આવે છે. જો આ ગાયને છે પણ ઓપરેશન કરેલું છે, આગળ ઓલી ગાય છે એને આહની તકલીફ છે, તો એ ગાયને પણ અત્યારે અમારી દેખરેખ ઉપર રાખવામાં આવે છે અને સાવ સારું થાય પછી જ તે એને જનરલ વોર્ડમાં લઈ જવામાં આવે છે. આ ગાયને કમોડીનું ઓપરેશન ગૌશાળાના સભ્યોએ બે દિવસ પહેલા જ કર્યું છે. આજે ત્રીજો દિવસ છે અને હવે એને એકદમ રિકવરી છે.
હા
પંદરક દિવસની અંદર ગાયને સંપૂર્ણ રિકવરી મળી જાય છે.
હા
આ ગૌશાળાની અંદર આ લુલા લંગડાનો આખો સ્પેશિયલ જુદો વોર્ડ છે. એની અંદર આ બધા એનું આ બધા એને વ્યક્તિગત ધ્યાન રાખવામાં આવે છે.
હા
એને ત્રણ વખત નિરણ, ત્રણ વખત પાણી અને એનું ત્રણ વખત એના વોર્ડમાં વાસીદું કરવામાં આવે છે. આ બધી ગાય આ સુરતથી આવેલી ગાય છે, અપંગ છે.
હા.
એવી રીતે આ પણ ગાય અપંગ છે. આ ગાય છે એને દેખાતું નથી.
આ શું છે? બહાર નીકળ્યું છે, બહાર નીકળ્યું છે, ઓપરેશન કર્યું
આ એ એ આહનું ઓપરેશન કરેલું છે. અને આ ગાય છે એને દેખાતું જો આમ આંખમાં પીળું ફૂલું પડી ગયું છે, એની પણ સારવાર ચાલુ છે.
નથી. હા
આ ગાય છે એને સિઝેરિયન કરેલું છે. જો અહીંયા સિઝેરિયન, એટલે હવે આ ગાયને ફરી વખત ફાલું થવા દેવામાં આવશે નહીં, એને જુદી રાખવામાં આવશે કાયમ માટે.
હા. નહીં.
બાકી કોઈ વાંધો નથી, પણ એનું એક્સિડન્ટ થયું હોવાથી ડિલિવરીમાં તકલીફ પડે છે. આ ગાય, આ વાછડી છે એ જન્મથી જ તે અંધ છે, એને દેખાતું જ નથી, એટલે આને પણ જુદી રાખવામાં આવે છે.
એમ.
હા, આ ગાયને લંપી વખતે આવેલી છે, તો એ જે હોજા ઉતરતા નથી, હાલવામાં તકલીફ છે, એટલે આ ગાયને અહીંયા રાખવામાં આવે. એવી જ રીતે આ બધી લૂલી લંગડી ગાયો છે એને અલગ છે. આ ગાયને કાયમમાં કાયમી આહાનો પ્રશ્ન છે, આ ધોળી ગાયને, એટલે એને પણ છે ને જનરલની અંદર રાખતા નથી આ ગાય.
ધોળી ગઈ.
એવી રીતે આ બધા લુલા લંગડાને અપંગ છે, એ રીતે એનું જુદું છે.
હા,
ગૌશાળાની અંદર ગાયું વિયાતી હોય, એના નાના જે બચ્ચા હોય એનો સ્પેશિયલ જુદો વોર્ડ બનાવવામાં આવેલ છે. આ ગૌશાળાની અંદર દસ થી પંદર ગાયું છે, એક પંદર ગાયું છે એવરેજ, દસ થી પંદર ગાયું એવરેજ છે ને વિયાતી હોય છે. એટલે આના નાના જે બચ્ચા છે એ લગભગ પાંચ દિવસથી શરૂ થઈને એક મહિના સુધીના આ બધા બચ્ચાઓ છે એ છે.
છે.
આ મહાદેવ ગૌશાળામાં સ્પેશિયલ ખૂટિયા માટે જુદી જોગવાઈ આ કરેલી છે, એટલે આ બધાને જુદા રાખવામાં આવેલા છે. આની સંખ્યા છે બાસઠ.
હા
આ ગૌશાળામાં ગાયોની સાથે બધી ગાયોને હેરાન ન કરે એટલા એટલા માટે આ આખો ખૂટિયાનો ઝોન જુદો કર્યો છે અને આની અંદર બાસઠ જેટલા ખૂટિયા છે એ જુદા રાખવામાં આવ્યા છે, જેથી કરીને ગાયોને હેરાન કરે નહીં.
હા
ગાયો માટે ચોવીસ કલાક ચોખ્ખું પાણી પીવા માટેનો ઓવેડો છે અને ઓટો સિસ્ટમ ઉપર છે, જેટલે ખાલી થાય એટલો ભરાતો જાય અને ગમે ત્યારે પીવું હોય તો એ તાજું પાણી ચોવીસ કલાક પી શકે.
હા
બીજું કે આ આપણે ગાયો માટે પોષક તત્વોની ઉણપ હોય જે ગાયોને, તો એ ગાયો માટે આ સિંધાલું નમક છે એ ચાટે, એટલે જેને કમી હોય એ જ ચાટે, એ એની એક ખાસિયત છે.
બોલ. હા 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 હા
અને આ એકસો સિત્તેર જેટલી ગાયો જે એક્સિડન્ટ થયેલી બીમાર વોર્ડમાં હતી એ સારી થઈ ગયા બાદ આ બધી ગાયોને અહીંયા રાખવામાં આવે છે. આ પણ અહીં પણ ગાયોને ત્રણ વખત નિરણ કરવામાં આવે છે અને એના માટે સ્પેશિયલ શેડ છે ઘનશ્યામભાઈ શંકર શિવમ જ્વેલ્સ વાળાએ બનાવી આપેલ છે, જેથી કરીને ચોમાસામાં જે ગાયો અહીંયા પલળતી હતી એ પલળવાનું બંધ થઈ ગયું.
હમ
ગૌશાળામાં ઘાસચારાના સંગ્રહ માટે આપણે સ્પેશિયલ બે ગોડાઉન બનાવવામાં આવ્યા છે. એ બંને ગોડાઉનની અંદર મગફળીનો પાલો, આની અંદર અત્યારે છત્રીસ ગાડી પાલાની છે, આમાં સ્ટોક કરવામાં આવ્યો છે. એવી જ રીતે બીજી બીજો પાલો છે બાજુના ગોડાઉનમાં પણ સ્ટોક કરવામાં આવ્યો. વર્ષની અંદર સિત્તેર ગાડી પાલાની લાવવામાં આવે છે અને અઢાર ગાડી છે એ કડપ ભાલમાંથી લાવવામાં આવે છે.
હા
એ પણ હમણાં આપણે જોઈશું. આ પાલો પણ આમાં તે પંદર ગાડી છે અને પંદર વીસ પચીસ ગાડી આ ગોડાઉનમાં પણ છે.
હા હા
આ પાલાનો ઉપયોગ શક્ય હોય ત્યાં સુધી અમે વધારે ચોમાસામાં જ કરીએ છીએ.
હા.
ચોમાસામાં આ બધો ખરીદેલો છે એમ ને?
હમ હા, દાંતણ.
આ બાજુ દાતાર.
આ પાલો છે એ આજુબાજુના ગામડામાંથી દાતાઓ તરફથી આવેલો છે. આ વખતે લાઠી તાલુકાના આજુબાજુ ગામ છે, ચાવણ છે, જરખિયા છે, પ્રતાપગઢ છે, લાઠી પ્રોપર છે, એમાં ચાલીસ આઈસર છે એ પાલાનું દાન આમાં આવેલું છે અને એ પાલાનો સતત રનિંગમાં ઉપયોગ કરી છે.
હા,
આ છે ગૌશાળાનું છાણિયું ખાતર અને આખા વર્ષનું ખાતર છે આવી રીતે ઢગલા કરી અને ભેગા કરવામાં આવે છે. ત્યારબાદ એપ્રિલ મહિનામાં એની જાહેર હરાજી કરવામાં આવે છે. એની આમાં આ આ મોટા ઢગલામાંથી નાના નાના ઢગલા છે, પંદર પંદર ટેલરના અલગ અલગ ઢગલા કરવામાં આવે અને પછી એની જાહેર હરાજી કરવામાં આવે. જે ખેડૂત છે એ એના વધુ પૈસા આપે એને હરાજીમાં બોલીમાં આપી દેવામાં આવે છે. એવી રીતે આ ખાતર છે એ આખા વર્ષનું ભેગું કરવામાં આવે છે. આ છે ઝારની કડબ, સ્પેશિયલ ભાલમાંથી અમે લાવીએ છીએ. અઢાર ગાડી જેટલી કડબ છે એ અમે અત્યારે સ્ટોક લાવ્યા છીએ અને સીધી અત્યારે આમાં થોડુંક ભેજનું પ્રમાણ હોય એટલે સીધી ગોડાઉનમાં નખાય નહીં, એટલે એના અત્યારે ઓઘા કરી અને બે મહિના સુધી સુકવવામાં આવશે. ત્યારબાદ આ બધી કડબ છે એને ગોડાઉનની અંદર ગંજીના સ્વરૂપે રાખી અને વ્યવસ્થિત ગોઠવીને રાખવામાં આવશે. ત્યાં સુધી એને અહીંયા સુકવવામાં આવશે. તો અઢાર ગાડી જેટલી કડબ ભાલની છે. આ કડબનો ટેસ્ટ એટલો બધો પશુને ભાવ, ગાયોને ભાવતો હોય છે કે એક રાડું પણ કાઢે નહીં, કટિંગ પણ કરવું પડતું નથી.
તો આપણે આવી ગયા છીએ આપણે આ ગૌશાળાની ઓફિસ છે. ઓફિસમાં આપણે સાહેબ પાસે બેઠા છીએ. સાહેબને આપણે અમુક સવાલ છે એ કરશું આપણે પાસે ગૌશાળાને લગતા. સાહેબ, આ ગૌશાળા ક્યારથી શરૂઆત થઈ?
ગૌશાળા આમ તો અમારી બે હજાર એક થી ગામમાં જે કુંભારવાડા છે વિસ્તાર ત્યાંથી શરૂ થઈ હતી. એક ગાયથી શરૂ થઈ હતી, એકમાંથી પાંચ થઈ, પચીસ થઈ અને પછી પચાસ જેવી સંખ્યા થઈ એટલે ગૌશાળા અહીંયા આપણે ખોડિયાર મંદિરની પાછળ આવી અને એવી રીતે છે.
ગૌશાળામાં ગાયોની સંખ્યા કેટલી છે?
ગૌશાળામાં ગાયોની સંખ્યા આજે ત્રણસો ને આઠ જેટલી છે. એમાં ગાય છે એકોતેર, વાછડી એકસો અગિયાર, વાછડા છન્નું, ખૂંટ ઓગણત્રીસ અને બળદ એક. અને આ બધી ગાયોને ટેગ પણ મારવામાં આવેલા છે.
એમ આ ગૌશાળાનો આપણે હેતુ શું?
ગૌશાળાનો હેતુ, મુખ્ય હેતુ એવો છે કે બીમાર, અપંગ, એક્સિડન્ટ, નિરાધાર થયેલી ગાયો હોય તો એની અહીંયા આપણે ગૌ હોસ્પિટલમાં સારવાર કરવાની, એને સારી કરવાની અને કાયમ માટે કાયમ કાયમી નિભાવ આપણે અહીંયા ગૌશાળા કરે છે.
સાહેબ, આ ગૌશાળા કેવી રીતે ચાલે?
ગૌશાળા છે એ ખાસ કરીને ડોનેશનથી ચાલે છે. એમાં અમારું એક સુરત છે આદેશ સેવા ધૂન મંડળ, એ એ પિસ્તાલીસથી પચાસ સભ્યો છે પ્રતાપગઢના અને લાઠીના. એ બધા ત્યાં ધૂન કરી અને જે રકમ ફાળો આવે એ ફાળો અહીંયા ગૌશાળાના ઘાસચારામાં મોકલે છે. ત્યારબાદ લાઠીમાં પણ બધા ગૌપ્રેમી છે એ બધા એ પણ દાન કરવા આવે છે, સુરતથી પણ દાન આવે છે અને એવી રીતે ચાલે છે. તેમજ મકર સંક્રાંતિ વખતે અમારા ગૌશાળાના પિસ્તાલીસ સભ્યો છે ટીમ, એ ટીમ બધા ઘરે ઘરે જાય છે, બજારમાં જાય છે અને બધે ત્યાંથી મકર સંક્રાંતિએ ફાળો ઉઘરાવે છે અને સંક્રાંતિ ફાળો ઉઘરાવે છે. અને વર્ષમાં અમે એક જ વખત આવી રીતે ગૌશાળા છે એ ફાળો ઉઘરાવે છે. મકર સંક્રાંતિમાં અમે અહીંયા સાધારણ સભા બોલાવીએ છીએ અને તેમાં આખા વર્ષનું જે કાંઈ આવક જાવક થઈ હોય તે બધા જ સભ્યો અને ગામની વચ્ચે રજૂ કરીએ છીએ, એટલે જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે ગૌશાળામાં જે દાન આવે છે એ પ્રોપર રીતે વપરાય છે, એ એ રીતે અમે કરીએ છીએ.
તો મિત્રો, મકર સંક્રાંતિ હવે નજીક આવે છે, તો આપણે યોગ્ય જગ્યાએ ક્યાં દાન દેવું, કઈ જગ્યાએ દેવું. જો આ વિડીયોમાં તમે ગાયો જોવો, ગાયોની હાલત, અહીંયા ઓનલી ફોર ગાયોની સેવા કરવામાં આવે છે. લૂલી લંગડી અકસ્માત રીતે હોય, એક્સિડન્ટ થયેલી હોય તો આપણે ગામડે ગામડેથી ગાય વાહનથી, એમ્બ્યુલન્સથી લઈ આવે છે, એની સારવાર કરવામાં આવે છે. તો વિડીયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક તો કરી દેજો જરૂર અને વધુમાં વધુ શેર કરી દેજો, બરોબર? ફરીવાર મળશું આપણે નવી જગ્યાએ નવા લોકેશન સાથે. વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. જય હિન્દ, જય માતા, જય ગૌ માતા.
જય.
તો મિત્રો, કોઈ ગૌ પ્રેમીઓને આ ગૌશાળામાં દાન કરવું હોય, ડોનેટ કરવું હોય તો સ્ક્રીન ઉપર જે બારકોડ આવે છે એમાં તમે સ્કેન કરી શકો છો. એમાં ડાયરેક્ટ તમારા ગૌશાળાના ખાતામાં રૂપિયા જાય.
હમ.